ઓમ. નમસ્કાર મિત્રો, બુલેટિન ઇન્ડિયામાં આપ સૌનું સ્વાગત છે. ટોક વિથ ટેરોમાં હું દીપા જોશી આજે રવિવારે આપના માટે એક ખાસ પ્રોગ્રામ લઈને આવી છું, જેમાં આપણે ચર્ચા કરીશું રંગો વિશે. રંગ રંગોની તો વાત કરીએ તો આપણને ખબર જ છે કે રંગો એ આપણા જીવનમાં પણ કેટલા બધા અગત્યના છે. કયો કલર કઈ વસ્તુનું પ્રતીક છે, કયા કલરથી આપણે દીપીએ છીએ, કયો કલર આપણને કઈ ઉર્જા આપે છે, એ વિશે તમને બધાને માહિતી હશે જ. આજે આપણે ચર્ચા કરીશું આજના ખાસ પ્રોગ્રામમાં તમારી રાશિ તમારા માટે કયો રંગ, કયો કલર એ આ મહિના માટે શુભ છે. જે કલર, જે રંગના વસ્ત્રો પહેરવાથી અથવા વસ્તુ ખાવાથી અથવા તો દાન આપવાથી આપના આ મહિનામાં જે પણ જીવનની સમસ્યાઓ છે એમાં ખાસ પોઝિટિવ પરિવર્તન આવે અને તમારા માટે શુભ નીવડે, એના માટે ખાસ આજે આપણે રંગો વિશે ચર્ચા કરીશું. અને આજનો જે પ્રોગ્રામ છે એમાં રંગોની સાથે સાથે એક મેસેજ પણ હું આપ સૌને દરેક રાશિમાં એક એક અલગ અલગ પ્રકારે શું અત્યારની પરિસ્થિતિ છે એ માટે તમારે શું કરવું, શું વિચારવું અને કઈ રીતે આગળ વધવું એના વિશે પણ સાથે સાથે આપણે ચર્ચા કરીશું. તો આપણે આગળ વધીએ. સૌથી પહેલા દર વખતની જેમ આપણે મેષ રાશિથી શરૂઆત કરીશું. આપ સૌ જાણો છો કે tarot card હંમેશા સૂર્ય રાશિ પ્રમાણે, મતલબ કે તમારી જન્મ તારીખ પ્રમાણે તમારું જે પણ ભવિષ્ય છે તે નિર્ધારિત કરે છે. જેના સચોટ માર્ગદર્શન માટે તમે એ વસ્તુનું ખાસ ધ્યાન રાખજો કે સૂર્ય રાશિ પ્રમાણે, એટલે કે જોડિયક સાઇન જન્મ દિવસ પ્રમાણે તમારું શું રાશિ અને સાઇન આવે છે. સૌથી પહેલા આપણે શરૂઆત કરીશું મેષ રાશિના જાતકો માટે.
વાહ, મેષ રાશિના જાતકો માટે આ મહિના દરમિયાન, એટલે કે આજે જે તારીખ છે એ તારીખથી આવતા મહિનાની આવતા મહિનાની આ જ તારીખ સુધી કયો કલર પહેરવાથી, કયો રંગ ધારણ કરવાથી તમારા પ્રોજેક્ટ અથવા સફળતા અથવા તો સંબંધોમાં પોઝિટિવ અને સકારાત્મક પરિવર્તન આવશે? તો પીળો અને લીલો, ગ્રીન અને યલો કલર તમારા માટે શુભ છે અને તમારા માટે શાંતિ અને તમારા માટે પ્રોગ્રેસ અને પ્રકાશ લઈને આવી રહ્યો છે. હવે જે સ્ટુડન્ટ છે, વિદ્યાર્થીઓ છે, જે લોકોની પરીક્ષાઓ આવી રહી છે, એ લોકોને હું ખાસ કહીશ, જે મેષ રાશિના જાતકો છે એમને, કે પીળો કલર તમારા માટે ખૂબ જ સરસ રિઝલ્ટ આપશે. તમને પીળા કલરના બેડશીટ, પીળા કલરના પડદા તમારા રૂમમાં તમે આ એક્ઝામ દરમિયાન, પરીક્ષા દરમિયાન તમે વધારે યુઝ કરજો. તમારા ટેબલ ઉપર, સ્ટડી ટેબલ ઉપર, અથવા તો તમે પોતે અગર કોઈ વસ્તુ યુઝ કરતા હો તો પીળા કલરના ફ્લાવર અથવા તો પોટ કે વાસ મૂકજો. સો ટકા તમારું કોન્સન્ટ્રેશન લેવલ વધશે, તમારું વાંચન, તમારી પરીક્ષામાં તમને સો ટકા સક્સેસ મળશે. અને બીજી એક વસ્તુ, મેષ રાશિના જાતકો માટે હું તમને એક સરસ મજાનો મેસેજ આપીશ, જે તમારી અત્યારની સિચ્યુએશન, જે કરંટ સિચ્યુએશન છે, જેમાં તમારા માટે ખૂબ ઉપયોગી અને તમારા વિચારોને સકારાત્મક કરશે. તો હું તમને એમ કહીશ કે કોઈ પણ વસ્તુથી ડરશો નહીં. કોઈ પણ વસ્તુથી ડરવાની અત્યારે જરૂર નથી. કહેવાય છે કે ઈશ્વર અલગ અલગ માધ્યમ દ્વારા આપણને કંઈક સંકેત આપે છે, તો આ પણ તમે એ રીતે જ લેજો અને અનુભવજો. અત્યારે અગર જે પણ મેષ રાશિના જાતકો છે, જે પણ જીવનની પરિસ્થિતિ છે, એમાં ક્યાંક કોઈક વસ્તુનો તમને ડર સતાવતો હોય તો બિલકુલ પણ ડરવાની જરૂર નથી. સો ટકા કુદરત તમારી સાથે છે, તમને કોઈકની મદદ મળી રહેશે. તો ડરના ઓરામાંથી બહાર આવીને તમે એકદમ સકારાત્મક, પોઝિટિવ વિચારીને આગળ વધો. હવે આપણે આગળ વધીશું વૃષભ રાશિના જાતકો માટે. વૃષભ રાશિના જાતકો માટે ઓરેન્જ અને રેડ કલર ખૂબ જ સફળતા લઈને આવશે. નવા પ્રોજેક્ટ, નવી શરૂઆત અથવા તો નોકરી, કદાચ કોઈક મુવમેન્ટ અથવા તો કોઈ જગ્યાએ ટ્રાન્સફર થવું છે અથવા તો કોઈને કોઈ જગ્યાએ બદલાવ લાવવો છે, ઘર અથવા તો કોઈને કોઈ પણ સંબંધોમાં પણ પરિવર્તન લાવવું હોય તો એમાં સફળતા, સકારાત્મકતા બે વસ્તુ ઓરેન્જ કલર અને રેડ કલર દ્વારા તમે પામી શકશો. લાલ કલર એ તો આપણા સૌ માટે ખૂબ જ સ્પીડ અને ફાસ્ટ કલર આપણે કહેવાય છે.
લાલ કલર યુઝ કરવાથી અથવા તો કોઈને અગર તમે મંગળવારે દાન આપવાથી કદાચ તમારે તમે અત્યારે જે પરિસ્થિતિમાં અટવાયેલા હશો, કોઈક સમસ્યામાં અટવાયેલા હશો અથવા કોઈ પણ વસ્તુમાં તમને કોઈક ઉકેલ કે રસ્તો નહીં મળતો હોય, તો લાલ કલરની વસ્તુ દાનમાં આપવાથી અથવા તો ખવડાવવાથી મંગળવારના દિવસે એ વસ્તુ કરવાની છે, એનાથી ખૂબ જ સકારાત્મક રિઝલ્ટ મળશે. તો ઓરેન્જ અને લાલ કલર, રેડ કલર વૃષભ રાશિના જાતકો અને મારા મિત્રો માટે ખૂબ જ સારા ફળ લઈને આવી રહ્યો છે. વૃષભ રાશિના મારા મિત્રો, તમારા માટે એક બહુ સરસ મજાનો યુનિવર્સલ મેસેજ અને ઈશ્વરીય સંકેત છે કે વધારે પડતું ન વિચારો. ખૂબ વિચારો છો તમે, અગર કોઈ પણ એક જ વસ્તુ ઉપર અથવા તો ઘણી બધી વસ્તુઓ ઉપર સતત વિચાર્યા કરો છો, એ છોડી દો. તમે તમારે અત્યારે તમારા વિચારોને ઓછા કરવાની જરૂર છે. વધારે વિચારો તમને વધુ સ્ટ્રેસ અને ચિંતામાં લાવશે. બસ વિચારવાનું થોડુંક ઓછું કરી દો. જે પણ થઈ રહ્યું છે એને સ્વીકારીને આગળ વધો. આપણે આગળ વધીએ છીએ. મિથુન રાશિના મિત્રો અને જાતકો માટે સ્કાય બ્લુ કલર અને લાઇટ પિંક કલર ખૂબ જ શુભ છે. બહુ જ સરસ. અગર લગ્ન, વિવાહ, મિત્રતા, પરદેશ ગમન અને અગર કોઈના ઉપર ભરોસો રાખવો હોય અથવા તો ભરોસો કોઈનો મેળવવો હોય તો પણ આ કલર તમને ખૂબ જ કામ લાગશે. કોઈનું ઇન્ટરવ્યૂ છે અથવા તો તમે કોઈક એવા પ્રોજેક્ટમાં જઈ રહ્યા છો જે તમારા માટે એકદમ નવો છે, તમે એકદમ જેના માટે ન્યૂ કમર કે ફ્રેશર છો, તો બ્લુ કલર અથવા તો પિંક કલર તમે ધારણ કરજો. તમે જુઓ, અનુભવો કે તમને કેટલી બધી સફળતા મળશે અને તમારી સાથે લોકો જોડાશે. તમે એકલતા નહીં અનુભવો બિલકુલ બી, અને લોકો તમારા ઉપર ભરોસો કરશે, જેનાથી તમારો કોન્ફિડન્સ પણ વધશે. તો કોન્ફિડન્સ વધારવા માટે પણ બ્લુ કલર એટલે કે સ્કાય બ્લુ કલર અને પિંક, લાઇટ પિંક કલર મિથુન રાશિના જાતકો માટે ખૂબ જ શુભ છે અને ખૂબ જ પોઝિટિવ છે. મિથુન રાશિના જાતકો માટે એક મેસેજ છે જે ઈશ્વરીય સંકેત પણ કહી શકાય મારા તરફથી ટેરોટના માધ્યમ દ્વારા, કે તમે થોડાક તમારી જાત ઉપર કંટ્રોલ રાખો, તમારા ઇમોશન્સ ઉપર કંટ્રોલ રાખો. આ જે પરિસ્થિતિ છે, અત્યારે જે કરંટ સિચ્યુએશન છે તમારા જીવનની, એમાં થોડોક તમારે તમારી જાત ઉપર કાબુ મેળવવાની જરૂર છે. એ પછી જે પરિસ્થિતિ આવશે એ સો ટકા તમને જે પણ મેં રંગ કીધો છે, બ્લુ અને ગુલાબી કલર, એનાથી બધી જ વસ્તુઓ તમારા કંટ્રોલમાં ધીરે ધીરે આવી જ જશે. તો મિથુન રાશિના જાતકો, હું તમને એમ કહીશ કે થોડા શાંત થાઓ, થોડોક તમારી જાત ઉપર કાબુ રાખવાની જરૂર છે. સો ટકા આવનારો સમય તમારી ફેવરમાં જ છે. આપણે આગળ વધીએ છીએ. કર્ક રાશિના જાતકો માટે નેવી બ્લુ કલર બહુ જ પોઝિટિવ છે તમારા માટે. આ પરિસ્થિતિ દરમિયાન નેવી બ્લુ કલર ઈશ્વરીય આશીર્વાદ અને વરદાન તમને પ્રાપ્ત થાય એટલો સરસ છે. ખૂબ જ સક્સેસ, સફળતા દરેક ક્ષેત્રે, જીવનના તમામે તમામ એરિયા, મતલબ કે સંબંધ, કેરિયર, સ્ટડી અથવા તો કોઈ પણ પ્રકારના તમારા પ્રોજેક્ટ માટે પણ હું તમને એમ કહીશ કે નેવી બ્લુ કલર તમારા માટે ખૂબ શુભ છે, ગુડ લક છે. આ મહિનો આ મહિના દરમિયાન તમે આ રંગનો ઉપયોગ વધુમાં વધુ પ્રમાણમાં કરો અને તમે ફાયદો જુઓ કે તમને કેવો ફાયદો થાય છે. બીજું કે જે ઈશ્વરીય સંકેત, જે મેસેજ આપના માટે છે કર્ક રાશિના મારા મિત્રો માટે, તમે સ્ટ્રે એનિમલ્સને થોડુંક ખવડાવો, જમાડો અથવા પ્રેમ કરો, એમના માટે સંવેદના રાખો, જે ખૂબ તમને સફળતા અપાવવા માટે અથવા તો તમારા રોકાયેલા જે કામો, અટકાયેલી જે વસ્તુઓ છે એમાંથી તમને રસ્તો આપશે. અને બીજું કે એ જે પ્રાણીઓ છે, જે અબોલ જીવો છે, એના બ્લેસિંગ્સ તમને મળશે, જેનાથી તમારા જીવનમાં તમામ સમસ્યાઓ આરામથી પાર તમે પાડી શકશો. તો કર્ક રાશિના મારા મિત્રોને હું એમ કહીશ કે આ મહિના માટે નહીં પણ આ જીવન માટે તમે અબોલ જીવોને સાચવો, ખવડાવો અને એમના માટે સંવેદના રાખો. આપણે આગળ વધીએ છીએ સિંહ રાશિના મારા જાતક મિત્રો માટે. સિંહ રાશિના જાતક મિત્રોને હું એમ કહીશ કે અત્યારનો જે સમય છે એમાં તમે ગ્રે કલર અથવા વ્હાઇટ કલરના વસ્ત્રો પહેરો, વિચારોને થોડા શાંત કરો, તમારા પોતાને ગુસ્સાને થોડો શાંત કરો અને એ વ્હાઇટ કલર અને લાઇટ ગ્રે કલરથી થઈ જ જશે. મને આ કાર્ડ એવું કહી રહ્યું છે કે થોડીક વધારે એન્ઝાયટી, સ્ટ્રેસ, ગુસ્સો, એંગર, ફાસ્ટ ડિસિઝન લઈ લો છો, ઉતાવળિયા નિર્ણયોથી પણ ઘણી વખત ઘણા બધા રોંગ ડિસિઝન અને રિઝલ્ટ મળતા હોય છે. એમાં તમે થોડા અટવાઈ ગયા હોય એવું મને લાગે બી છે. તો હું આપને એમ કહીશ કે લાઇટ કલર્સ તમે અત્યારે ધારણ કરજો આ મહિના દરમિયાન. વ્હાઇટ બેકગ્રાઉન્ડમાં ઝીણા ઝીણા ફ્લાવર્સ અથવા તો લાઇટ કલરની પ્રિન્ટ હશે તો પણ ચાલશે, અથવા તો ગ્રે કલર બી તમારા માટે શુભ છે, જેનાથી તમને પીસ મળશે અને તમે રિલેક્સ થશો. રિલેક્સ થશો તો રસ્તા ખુલશે, તમને નવા આઈડિયા આવશે જે અત્યારે તમને નથી આવી રહ્યા, જેના લીધે તમે વધુ પડતા સ્ટ્રેસમાં રહો છો. તો સિંહ રાશિના મારા જાતકોને હું ખાસ એક બીજો એક સંકેત પણ આપવા જઈ રહી છું, જેમાં નેચર સાથે કનેક્ટ થાવ, થોડુંક બહારની હવામાં અથવા તો લીલા ઘાસમાં ચાલો, ઊંડો શ્વાસ લો, થોડાક વહેલા ઉઠીને સૂર્ય નારાયણ સામે ઊભા રહો અને બ્રિથિંગ લો, રિલેક્સ થાવ. તમને અત્યારે નેચર સાથે એટલે કે ગ્રાઉન્ડિંગની ખૂબ જરૂર છે, કુદરત સાથે કનેક્ટ થવાની જરૂર છે. તમારા ઘરની આસપાસ ક્યાંય પણ નદી કે તળાવ હોય તો પંદર એક મિનિટ ત્યાં આગળ બેસો અને શાંતિથી આંખો બંધ કરીને પક્ષીઓના જે અવાજો છે એને સાંભળો અથવા પાણીની સાથે કનેક્ટ થાઓ, મતલબ કે નેચર સાથે કનેક્ટ થાઓ અને એનાથી તમા તમે ખરેખર તમારા જીવનમાં બદલાવ જે લાવવા માંગો છો, પીસ તમને જે જોઈએ છે, થોડું રિલેક્સેશન જે તમને જોઈએ છે એ તમને જરૂર મળશે. આપણે આગળ વધીએ છીએ કન્યા રાશિના જાતક મિત્રો માટે. કન્યા રાશિ કન્યા રાશિના જાતકોને હું એમ કહીશ કે પીચ કલર તમારા માટે ખૂબ જ સરસ છે. પીચ, ઓરેન્જ કલર બી તમારા માટે સરસ છે. પીચ અને ઓરેન્જ કલરથી તમને એનર્જી મળશે, ઉર્જા મળશે, તમે તમારી એનર્જીને બૂસ્ટ કરી શકશો. તમે જે પણ કરવા માંગો છો, કોઈ નવી વસ્તુમાં ઝંપલાવવા માંગતા હો અથવા તો નવું કંઈક સ્ટાર્ટઅપ કરવા માંગતા હોય, તમે બહુ જ મેચ્યોરિટી સાથે કોઈ ડિસિઝન અત્યારે લીધું છે એવું મને જણાઈ રહ્યું છે, એમાં તમે હંડ્રેડ પર્સન્ટ સફળતા મેળવી શકશો. તો પીચ અથવા ઓરેન્જ કલરની વસ્તુ ધારણ કરવાથી અથવા તો યુઝ કરવાથી અથવા તો તમે કોઈ પણ કોઈ પણ જગ્યાએ અગર તમે જાઓ છો તો એ કોઈ ટૂલ એવા કલરનું તમે તમારી પાસે રાખશો તો પણ ખૂબ જ સારું છે. બીજી એક વસ્તુ હું તમને એમ કહીશ કે આસોપાલવના પાંદડા તમારી પાસે રાખો, તમારા પર્સમાં રાખો, બે કે ત્રણ, બરાબર? એ તમને ખૂબ જ ઉર્જા આપશે અને તમને ચોક્કસ સફળતા મેળવશો તમે એનાથી. તો કન્યા રાશિના જે મારા જાતક મિત્રો છે એ લોકો માટે હું એક બહુ સરસ મજાનો મેસેજ બી કહેવા માંગુ છું. થોડાક સિમ્પલ બનાવો લાઈફને, સરળ બનો થોડાક. સરળતા એ જ સફળતા છે. જે લોકો સરળ હોય છે એ લોકોને ભલે તકલીફ પડે છે, પણ એને સફળ થવાથી કોઈ નથી રોકી શકતું. થોડીક સરળતા અને બીજાને હંમેશા આન્સરેબલ ન રહેશો. દરેક લોકોને જવાબ આપવો જરૂરી નથી હોતો. એટલા માટે હું તમને કહું છું કે સરળતા રાખો, ટૂંકમાં વાત કરો અને આ જે સમય છે એ સરસ રીતે પસાર કરો. તુલા રાશિ, તુલા રાશિના મારા મિત્રોને હું એમ કહીશ, white colour, sky blue colour અને નેવી બ્લુ કલર તમારા સપનાઓને સાકાર કરશે, ભરપૂર ખુશીઓ તમને આપશે. અને આ ત્રણ કલરનો ઉપયોગ અને ધારણ કરવાથી અથવા તો કોઈને આ જ કલરની ગિફ્ટ આપવાથી પણ તમારા બધા જ રસ્તા ખુલી જશે, માર્ગ ખુલી જશે અને ઈશ્વરના બ્લેસિંગ્સ, ઈશ્વરના આશીર્વાદ અને કૃપા તમારી ઉપર વરસવાની છે. તો તુલા રાશિના મારા જાતકોને હું એમ કહીશ કે આ ત્રણ કલરની કોઈને ગિફ્ટ અથવા તો તમે પોતે ઉપયોગ કરો આ મહિના દરમિયાન. અને તમારા માટે એક ખાસ મેસેજ એ છે કે તમે તમારી જાતને ટાઈમ આપો. તમે બીજા બધાને ટાઈમ આપો છો, બધી જ પ્રાયોરિટી, બધી જ વસ્તુઓ બીજા માટે કરો છો, પરંતુ તમારી પોતાની જાતને સમય આપો, તમારી જાતને સૌથી પહેલી પ્રાયોરિટીમાં રાખો. તો તમે જે સફળતા મેળવવા માંગો છો, તમારે જે અચીવ કરવું છે, જે તમારા સપના છે, જે તમારા ગોલ છે, જે તમારી ખુશીઓ છે, ત્યાં સુધી તમને જતા કોઈ જ નહીં રોકી શકે. આપણે આગળ વધીશું. વૃશ્ચિક રાશિ, વૃશ્ચિક રાશિના મારા મિત્રોને હું એમ કહીશ કે બ્રાઉન કલર તમામે તમામ તમારા જીવનની સમસ્યાઓ, નેગેટિવ પ્રાણા, નેગેટિવિટી, નેગેટિવ અને ટોક્સિક લોકો, નેગેટિવ ટોક્સિક સંબંધોને રિમૂવ કરશે. ઘણી વખત એવું પણ થતું હોય છે આપણા જીવનમાં કે નેગેટિવિટીને કારણે પોઝિટિવિટી ક્રિએટ નથી કરી શકતા આપણે. બ્રાઉન કલર, ચોકલેટી કલરથી તમે હંડ્રેડ પર્સન્ટ તમારા જીવનની નેગેટિવ સિચ્યુએશન, ટોક્સિક સંબંધો અને તમને જે વસ્તુઓથી તકલીફ પડે છે એવી ઉર્જા તાત્કાલિક અને તરત જ તમે એને ડિસ્ટ્રોય કરી શકશો. બ્રાઉન કલરની વસ્તુ તમે એનિમલ્સને પણ આપી શકો છો, ખવડાવી શકો છો. જેમ કે તમે સ્ટ્રે એનિમલ્સને, મતલબ કે શ્વાનોને, ડોગ્સને તમે બ્રાઉન કલરની કોઈ પણ વસ્તુ આપી શકો છો. એનાથી તમે અગર કોઈ સિચ્યુએશનમાં સ્ટક થઈ ગયા છો, આ જે પરિસ્થિતિ જે તમારી ગણતરી વિરુદ્ધની ચાલી રહી હોય એવું તમને લાગતું હોય, તો બ્રાઉન કલરથી તમામે તમામ નેગેટિવિટી રિલીઝ થઈ જશે, ડિસ્ટ્રોય થઈ જશે તમારા જીવનમાંથી. તો આ એક અનુભવ લેજો. આ મહિના દરમિયાન બ્રાઉન એટલે કે ચોકલેટી કલર તમે જરૂર યુઝ કરજો. તમારા માટે એક બહુ સરસ મજાનો મેસેજ છે જે હું આપને કહેવા જઈ રહી છું. બીજી બધી જગ્યાએ ફોકસ ન કરો. તમારું ફોકસ તમારા ગોલ, તમારા સંબંધો, તમારા સપના, તમારા ડ્રીમ્સ અને તમારી ઉપર હોવું ખૂબ જ જરૂરી છે અત્યારના સમયમાં. કેમ કે બીજા બધા જે લોકો છે એ શું કરી રહ્યા છે, બીજી બધી જગ્યાએ શું ચાલી રહ્યું છે, શું થઈ રહ્યું છે, શું થશે, એ બધામાં જો તમે ધ્યાન આપશો, તમે તમારી પોતાની જાત ઉપર જો ફોકસ નહીં કરો તો તમે જે સફળતા મેળવવા માંગો છો, જે તમારી ખુશીઓ મેળવવા માંગો છો તમારી જિંદગીમાં, એમાં ખૂબ જ તકલીફોનો સામનો તમારે કરવો પડશે. તો ફોકસ ઓન your self. આગળ આપણે વધીએ છીએ. ધન રાશિના મારા મિત્રોને હું કહીશ કે તમારા માટે ગ્રીન કલર અને પર્પલ કલર, બંને કલર જે મારા પણ બહુ જ ફેવરિટ કલર્સ છે એકચ્યુઅલી, તો લીલો અને પર્પલ એટલે કે જાંબલી કલર, એ બંને કલર તમારા જીવનમાં પ્રકાશ આપશે. તમે જે જગ્યાએ છો એ જગ્યાએથી કંઈક અલગ, જે તમે બી નહીં ધારેલું હોય એવી તમને સફળતા પ્રાપ્ત થશે આ બે કલરથી. વધારે ને વધારે ઉપયોગ કરજો આ બંને કલરમાંથી કોઈ પણ એક કલરનો અથવા તો બંને કલરનો ઉપયોગ કરજો, જેનાથી તમે તમારા ડોર તો ઓપન કરશો જ, પણ તમે ન ધારેલી સફળતા મેળવી શકશો, આગળ વધી શકશો, તમારું એક લેવલ અપગ્રેડ થશે અને તમને અચીવમેન્ટનો જે પુરસ્કાર છે, કોઈ ગિફ્ટ છે, કોઈ સમાચાર છે, ગુડ ન્યૂઝ છે, અથવા તો તમારા પ્રોજેક્ટ પર તમને સફળતા મળવી, એ તમામે જગ્યાએ તમને ખૂબ જ સકારાત્મક રિઝલ્ટ મળશે. હું ધન રાશિના મારા જાતકોને એક સરસ મજાનો મેસેજ પણ આપીશ કે જગ્યા, પરિસ્થિતિ જેવી પણ છે, તમે એ વસ્તુને જેટલી પણ વસ્તુઓ તમે અત્યારે જોઈ રહ્યા છો, જે પરિસ્થિતિ અને જગ્યામાંથી તમે પસાર થઈ રહ્યા છો, એમાં સકારાત્મક જે વસ્તુઓ છે એને જ ગણતરીમાં લેજો. અગર એ પરિસ્થિતિ અને જગ્યા અથવા સંબંધો અથવા કોઈ પણ જીવનની કોઈ પણ ઘટનાને તમે એમાંથી નેગેટિવ થોટ્સ અને નેગેટિવ બાબતોને જો ધ્યાનમાં રાખશો તો આગળ નહીં વધી શકો. માટે દરેકે દરેક વસ્તુ, દરેકે દરેક ઘટના, દરેકે દરેક પરિસ્થિતિમાંથી કોઈક સકારાત્મકતા, લેસન અને એમાંથી કંઈક નવું જાણ્યા અને શીખ્યાના વિચારનો અમલ કરજો તો તમારું જીવન ખૂબ સ્મૂથ, સરસ અને ખુશીઓથી ભરાઈ જશે. હવે આપણે આગળ વધીએ છીએ. મકર રાશિના મારા મિત્રો, તમારા માટે વ્હાઈટ કલર અત્યાર માટે ખૂબ જ સરસ છે. આ મહિના દરમિયાન તમે આઈવરી અથવા તો વ્હાઈટ કલરનો ઉપયોગ કરજો. તબિયત પણ તમને એનાથી સારી લાગશે. તબિયત અગર જો બગડેલી રહેતી હશે અથવા તો વિચારો અસ્વસ્થ રહેતા હશે અથવા કોઈ પણ પ્રકારની ચિંતા અથવા તો કોઈ એવી ઘટનાનો ડર કે તમને કોઈ ચિંતા સતાવતી હશે તો આ કલર તમને સકારાત્મક ઉર્જા આપશે, તમને એ નેગેટિવિટીમાંથી બહાર પણ લાવશે. તો આઈવરી કલર અથવા તો વ્હાઈટ કલર એટલે કે સફેદ કલર અને એકદમ આછો યલો કલર એ તમને ધાર્મિકતા, પોઝિટિવિટી, પીસ અને રિલેક્સેશન આપશે અને સ્વસ્થતા આપશે. એ બહુ જ મોટી બાબત અત્યારે મને લાગી રહી છે તમારા સૌ માટે. મકર રાશિના મારા મિત્રોને હવે હું એક મેસેજ કહેવા જઈ રહી છું. તમે તમારા જીવનમાં જે વસ્તુની રાહ જુઓ છો એ ઇંતજાર હવે તમારો ખતમ થઈ ગયો છે, તો હવે થોડુંક પેશન્સ રાખવાની જરૂર છે. અત્યારે જે પરિસ્થિતિ છે એને બદલવાની બિલકુલ પણ કોશિશ ના કરશો. હંડ્રેડ પર્સન્ટ તમારા સપના સાચા થવાનો સમય આવી ગયો છે. કુંભ રાશિના મારા મિત્રો, તમારા માટે પેરોટ ગ્રીન કલર બહુ જ બહુ જ તમારા જીવનમાં પ્રકાશ, સફળતા અને નવી ઓળખાણો, નવા સંબંધો, નવા રિલેશન, નવી પાર્ટનરશીપ અને નવા પ્રોજેક્ટ લઈને આવશે. આ મહિના દરમિયાન પેરોટ ગ્રીન કલર સાથે તમે વધારે સમય વિતાવો. પેરોટ ગ્રીન કલરની વસ્તુઓ ધારણ કરી શકો છો. પેરોટ ગ્રીન કલરની વસ્તુ કોઈને ગિફ્ટ આપી શકો છો. અને બીજી એક વસ્તુ કે આસોપાલવના પાન જે છે એમાં પણ બે ટાઈપના કલર્સ હોય છે, તમે એ પણ તમારી સાથે રાખી શકો છો. એ કલર તમને જરૂર ઉર્જા આપશે, તમને પ્રોટેક્ટ પણ કરશે અને કોર્ટ કચેરીના અગર કોઈને કેસ ચાલી રહ્યા હોય તો તમે જીતી જશો. તમને સો ટકા વિજયી ભવના આશીર્વાદ પેરોટ ગ્રીન કલર બનાવશે.
હવે સૌથી છેલ્લી લાસ્ટ મીન રાશિની આપણે વાત કરીએ છીએ. મીન રાશિના મારા જાતક મિત્રો માટે રેડ કલર ખૂબ જ શુભ છે. રેડ કલરથી તમારા જીવનનો સૂરજ ઉગશે, નવી શરૂઆત મને જણાઈ રહી છે. આવનારા ભવિષ્યમાં તમે નવા પ્રોજેક્ટ, નવા સંબંધો, નવી જગ્યા, નવી જોબ અથવા તો જે પણ નવી દિશા પકડશો એમાં તમે જો લાલ કલરને સાથે રાખશો, રેડ કલરનો ઉપયોગ વધારે પ્રમાણમાં કરશો તો તમને જરૂર સફળતા મળશે, તમારા સપના સાચા પડશે. અને જે લોકો વિઝા માટે અપ્લાય કર્યું છે, જે લોકોને પરદેશ જવું છે, એ લોકોને પણ હું એમ કહીશ કે રેડ કલર સાથે લઈને જજો તમે જ્યારે પણ ઇન્ટરવ્યૂ આપવા માટે જાઓ ત્યારે, અથવા તો તમે જે પણ વિઝાની જે પણ પ્રોસેસ અથવા પરદેશ ગમનની જે પણ પ્રોસેસ કરો છો એમાં તમે લાલ કલરની કોઈ પણ વસ્તુ સાથે રાખજો. નાની કોઈ પણ વસ્તુ તમારી પાસે તમે રાખશો પર્સમાં કે વોલેટમાં તો પણ તમારા માટે ઉપયોગી છે અને ધારણ કરશો એ તો સારામાં સારું છે જ તમારા માટે. હું મીન રાશિના મારા મિત્રોને એક બહુ સરસ મજાનો મેસેજ આપીશ કે તમે તમારી જાતને પ્રેમ કરો, લવ your self, જે બહુ જ જરૂરી હોય છે. અને એનાથી તમે તમારા જીવનમાં જે પણ તમને સફળતા, તમારે જ્યાં પણ સફળતા મેળવવી છે, તમારે જે પણ કરવું છે એ તમે કરી શકશો. બીજાની ઉપર વધુ સમય બરબાદ નહીં કરીને તમે તમારી ઉપર વધુ ધ્યાન આપો. તમે તમારા શરીર, તમારી બ્યુટી, મતલબ કે તમારા સૌંદર્ય, તમારી હેલ્થ અને તમારી પ્રાયોરિટીઝ અને તમારા કેરિયર ઉપર વધારે ધ્યાન આપો તો તમારી જિંદગી ખૂબ જ આસાન, સરસ અને ખુશખુશાલ બની રહેશે. તો મિત્રો, આજે તમે જાણ્યું કે આ જે મહિનો આવી રહ્યો છે, જે આપણે નજીકનું જે ભવિષ્ય તમારું, તમારા આ પ્રમાણેના જે કલર્સ છે એ કલર્સ ધારણ કરવાથી, રાખવાથી, એનો ઉપયોગ કરવાથી તમારા ન ધારેલા કામ પાર પડશે. તો મારી સાથે જુઓ, નીચે આપેલા જે નંબર છે એના ઉપર તમે સંપર્ક કરો, મારી સાથે જોડાઓ. મંગળવારે, ગુરુવારે અને શનિવારે તમારા સવાલોના જવાબો અને સમસ્યાઓના ઉકેલ માટે મને આ નંબર, નીચે આપેલા નંબર ઉપર સંપર્ક કરો અને વધુમાં વધુ જુઓ Buletin India Talk with Tarot. હું દીપા જોશી, નમસ્કાર.